શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને અત્યારે તો જવો તમને મસ્ત મજાની સવાર પડી ગઈ છે. આપણે કપડાં ધોયા, નાઈન ધોઈને મેં કીધું વરસાદ અંધારો છે, કપડાં ધોઈ નાખ્યા છે. એટલા સલાખા બહુ પલ્લી ગયેલા હતા તે ધોઈ નાખ્યા, સૂકવી દીધા. અને વરસાદ જવો ધબધબાટી બોલાવા માંડ્યો છે પાછો, કા બેન? હા, વરસાદ ધબધબાટી બોલાવા માંડ્યો છે ને બહુ વરસે છે. અને આજ કદાચ નેરામ પાણી આવશે ને તો અમારા શુભમભાઈ જાહે શૂટ લેવા. જવો કેટલો વરસે છે વરસાદ, બહુ જ વરસે છે. અને આપણે તો કામ તો ઘણું ધારેલું છે, એટલે કામ તો ઘણું ધારેલું છે, પણ વરસાદ વરસે છે એટલે કાંઈ કામ ન થાય. અને જો ઉર્મિલાબેન છત્રી, ક્યાં જાવું તારે?
વરસાદ આવે એટલે આપણે ભેંગું જોવા જવું પડે.
ભેહું કાંઈ નથી થતું ભાઈ. હાલો ત્યારે એવું છે. અને બકાલું બતાવું. સારું ફેમિલી, આ મસ્ત મજાના રવિયા છે, આ છે મસ્ત મજાના ટમેટા અને દૂધી છે, એવું છે બકાલામાં. તો વરસાદ જવો બહબહાટો બોલાવા માંડ્યો છે અને વરસાદ તો એટલો વરસે છે ને એની વાત જ નહીં કરવાની. પાણી આવશે લગભગ આજે નેરે. અને ભેહું જો મસ્ત મજાની વગાડે છે. કૃષ્ણાબેન જો ઊભા છે, એવું છે ફેમિલી. અત્યાર સુધી બ્લોગ શરૂ કર્યો નતો, 10:30 થઈ ગયા છે. ઘર કામ કરતી હતી અને આવું હોય ફેમિલી ત્યારે. કેમ ભરાણું કાગળ ઢાંક્યો થતો તે? એ થોડો રે કાગળ ચાલુ વરસાદે કેટલો વરસાદ આવતો હતો, કેવો વરસાદનું પાણી આચું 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 આચું. સારું ફેમિલી, અત્યારે તો જો મસ્ત મજાના તુવેરિયાનું શાક બનાવીએ છીએ, સરસ મજાનું. અત્યારે કઈ વાડીએ જવાનું નથી અને બપોર થઈ ગયા છે. તો ચાલો ફેમિલી, આજ તો આપણે છે ને વ્લોગ જ નથી બહુ ઉતાર્યો અને અત્યારે વાગી ગયા છે 5:30. અત્યારે ઉત્સવભાઈના હાથમાં કેમેરો આવી ગયો છે અને આપણે બેસી ગયા છીએ મસ્ત મજાનું લસણ ફોલવા. અને આજ તો કઈ વાડીએ વરસાદે જવા નથી દીધા, હજી પણ વરસાદ શરૂ છે અને નીરાવ લેવાય નથી જવા દીધા, એવું છે. અને ઉત્સવ પપ્પાને ગામમાં ગયા હતા 4 વાગે, તે પલ્લીને આવ્યા, એવું છે ફેમિલી. હવે બંધ કરી દે ઘડી. તો ચાલો ફેમિલી, આપણે લસણ ફોલ નાખીએ અને પછી બપોરની રસોઈમાં તો આપણે જો મસ્ત મજાનું તુરિયાનું શાક બનાવ્યું હતું અને સરસ મજાના રોટલા ઘડી નાખ્યા હતા ગેસે. અને હમણાં તો આપણે રાંધતા પહેલાં ગેસે જ તે, આ વર્ષે જ તે થોડું થોડું ચૂલે રાંધી કા.
અને બળતણ તો આપણે બહુ લાવીએ, ઝાઝા ન લાવીએ, ભરોટું ભરી આવીએ એક કા. અને બહુ કાંઈ ચૂલે રાંધવાનું હોય નહીં, વરાપ હોય તો રાંધવાનું હોય, શાળામાં રાંધવાનું હોય. અને આ વર્ષે એક આપણે ચૂલે રાંધ્યું, નહીંતર ઝાઝો ભાગ આપણે ગેસે જ રાંધવાનું હોય. એટલે અત્યારે જો તન્વિષાબેનને રસોઈ બનાવવાની છે, રોટલા ઘડવાની છે.
હા, મારે
બપોરે ઉર્મિલાબેન બનાવ્યા હતા, હાજે રસોઈ મેં બનાવી હતી. ઓલા હવારમાં હવારની નાસ્તાની રસોઈ મેં બનાવી હતી, એટલે બધાયનો વારો એક એક ટકનો. અત્યારે કહીએ છીએ કાંઈ બનાવશે તો નહીં, અત્યારે તો કપડાં ધોવે છે અને
તેલ વાળો આખો ફોન બગડ્યો છે.
ફોન તેલવાળો બગડ્યો છે. લસણ ફોલું છું ને એટલે ઉછન પપ્પા જો હુતા છે જવો. અને આપણે જો લસણ ફોલીએ છીએ મસ્ત મજાનું આવી રીતનું. એમાં એવું છે કે પહેલાં તો કેરોસનથી ફોલતા કા, સવારમાં કેરોસનમાં ફોલી નાખતા, અને હવે કાંઈ કેરોસનમાં ન ફોલાય, કેરોસન મળતું જ નથી ને કેરોસનમાં કેમ ફોલવું? <laughs> ચૂલો પેટાવાય નથી મળતું. એમ કહેતા કે કેરોસન હોય તો ચૂલો હટ પેટાવાય જાય, હળગાવાય જાય. અને આ છે ને પણ એ આપણે જાળિયું છે ને એનો બહુ પ્રકાશ પડે છે ને એટલે આપણે શૂટે હરખો નથી આવતો, એવું છે. અને લેપનોય પડે છે, બે પ્રકાશ પડે છે ને આપણે શૂટ ઉતારવા તોય બેસી ગયા છીએ. આ છે ગલેપ અને પેલું છે જાળિયું, એવું છે. સારું ફેમિલી, આજ તો સવારની હાંજ પડી ગઈ છે વરસાદમાં ને હજી પણ વરસાદ બંધ થયો નથી. અને આપણે કહેતા હતા કે નેરું આવશે ને તો શુભમભાઈ જશે લઈને શોટ ઉતારશું થોડું, પણ વરસાદ જ બંધ થયો નહીં ત્યાંથી જાય એવું છે. ફેમિલી, કાંઈ ગયા નથી શૂટ લેવા. નેરું તો આવ્યું છે થોડું થોડું, બહુ નહીં આવ્યું હોય કદાચ. પછી કેટલો વરસાદ આવ્યો એ બતાવું. જો ફેમિલી, પાછી આપણી વાડી ભરાઈ ગઈ છે, મસ્ત મજાની સરસ મજાનું આસુ પાણી ભરાઈ ગયું છે. અને એક જાતનો આપણે પાણીનો સ્ટોરેજ જ કહેવાય ને એમ, એની જેમ આપણે અહીંયા વાડીમાં સ્ટોરેજ થાય પાણીનો, મસ્ત મજાનો. જુઓ એટલો વરસાદ આવી ગયો છે, વાડી વગા ખાલી છીથી ને હવે રાતે પાસે ડેટકાય બોલશે બહુ, એવું છે ફેમિલી. અને આજ તો કંઈ આપણે છે ને શૂટ લીધો નથી બહુ, એવું છે કાક. અને વાડીએ જાય તો શૂટ લઈએ. ફેમિલી, લાઇટ હીકેન છે હો, લાઇટ નથી એમની. વરસાદ હતો પણ લાઇટ છે જ તે. અને આપણે ઓલી શેઠે ઠેઠ આપણે ખડ છે ને એ હવે વાઢા એવડું થઈ ગયું છે. અને બાકી તો શેઠે બધી જો આવી દવા છાંટી દીધી ને એટલે બધું મરી ગયું ખડ. પણ હજી વરસાદ આવે ને તો આખું ભરાઈ રહે આપણી વાડી. સારું ફેમિલી, તો એવું છે, વરસાદ હજી બંધ છો નથી ને બહુ અંધાર છો અત્યારે. અત્યારે વાગી ગયા છે 7:30 અને વરસાદ બહુ અંધારો, એની વાત જ નહીં કરવાની.
ને વરસાદ રહે ને તો જ તે કાંક વાડીમાં છોડવા ચોખા કરીએ કી. વરસાદ કાંઈ રહેતો નથી ને કાંઈ આપણી વાડી, આપણી તો નહીં પણ બધાયને વાડી કાંઈ ચોખ્ખી કોઈને નથી થઈ. વરસાદ રહે નહીં તો હું માણા પારવા નેદવા જાય એવું છે ફેમિલી. અને કોઈ હજી ઝાઝો ભાગમાં તો કોઈ હજી સાહ ચોખા કર્યા જ નથી. હું કે વરસાદ જ બંધ નથી રહેતો, સાહ હું ચોખા કરે? કપાસના સાહ નથી ચોખા કર્યા, એમ સિંગમાં તો હજી હાથી કોઈ નથી હાલ્યા. અને અત્યારે તે હજી વરસાદ જો બંધ થવાનું નામ નથી લેતો અને અત્યારે ચાલુ વરસાદે જ આપણે શૂટ લઈ છીએ. અત્યારે દિયાતમાં એટલે થોડો થોડો રહી ગયો છે અને આમ તો 5 વાગ્યાનો થોડો થોડો રહી ગયો, પણ અત્યારે પાછો શરૂ થઈ ગયો. જુઓ ફેમિલી, પાછો શરૂ થઈ ગયો છે. કેટલો અંધાર છે જુઓ, આવી રીતનો અંધાર છે. આ બે ઓછો અંધાર છે અને પાછો અંધારો છે જુઓ. અને આવશે જ તે અંધારો એટલે એવું છે ફેમિલી. ચાલો ફેમિલી, આપણે જો અત્યારે હવે વિડીયો બનાવ્યો નતો અત્યાર સુધી. જો ઘઉં મસ્ત મજાના આપણે સાફ કરેલા છે અને આપણી વાડીમાં પાકેલા છે ઘઉં, દેશી ટુકડી અને સફેદ ઘઉં આવે, આ ધોળા ઘઉં આવે. આ વિડીયામાં આવા બધા એમ નહીં, ધોળા જ ઘઉં છે મસ્ત મજાના. અને એ આપણે જો ઢબડું ભરીને હારા કરીને મેકી દઈએ, પછી પાછું હારા કરીએ. તન્વિષાબેને છે ને ઘંટીની શરૂ કરવાનું એને કીધું હતું, મને કે લ્યો મને ઘઉં તો કાઢી ગયો. જો ઘંટી સફાઈ કરી નાખી છે મસ્ત મજાની. જો ફેમિલી, ઘંટી કરી દીધી છે ચાલુ અને હવે જઈએ આપણે વાડીમાં. અને હાંજ પડી ગઈ છે. રામા બાર જો અંધારું થઈ ગયું છે અને ઘંટીનું કામ ઝાઝો ભાગ તન્વિષાબેનને કરવાનું હોય, આપણે બે ઓછું કરીએ. ઘરે હોય તો આપણે દળી નાખી, પણ નથી કહેતા બહાર દળાવવાનું હોય ને તો ઉતાવળ હોય ને ઘરે હોય ને ઘંટી દળાવવાનું હોય તો આપણે ઉતાવળ હોય ને ઘરે ઘંટી હોય ને તો લોટ વિનાના રહી નથી કહેતા, એની જેમ છે. એટલે આપણે આ ઘરે ઘંટી છે ને તે ક્યારેક ક્યારેક લોટ વિનાના રહી એવી પોઝિશન આવી જાય. એટલે આપણે છે ને અત્યારે લાઇટ ફૂલ આવે ને તો અત્યારે શરૂ કરી દઈએ. આપણે વાડીઓની લાઇટ કહેવાય એટલે થ્રી ફીસમાં પાવર છે ને આપણે 8 કલાક જ આવે એવું છે ફેમિલી. ફેમિલી દળીને તન્વિષાબેને જો રોટલા ઘડવાનું શરૂ કરી દીધું છે. જુઓ, એક તાવડીમાં છે અને એક અહીંયા છે અને એક મહળીને જો ગળિયો કરી નાખ્યો છે. અને તન્વિષાબેન ઘડે છે રોટલા. આજ હું કહેતી નથી તન્વિષાને રોટલા ઘડવાના છે, કાં ઘડવા માંડ્યા છે તન્વિષાબેન રોટલા. અને વાગી ગયા છે અત્યારે 7:45 અને હજી તો વિડીયો મેકવાનો બાકી છે, એડિટ કરવાનો.
આપણે કાંઈ સો વાડીએ ગયા નથી, એટલે વાડીના તો હું તમને શૂટ બતાવીએ એવું છે ફેમિલી. અને ઉત્સવભાઈ શું કરે? સો એ અત્યારે એને ગારો કરવાની બહુ મજા આવે જુઓ. અને આ સાથે જ આપણે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.